નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV નિર્ભય સત્ય સાથે. હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો જે સમાચાર સામે આવી રહ્યા છે, રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી 7 દિવસ વરસાદનો વર્તારો રહેશે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફના કારણે વરસાદ વરસશે તેવી શક્યતાઓ વર્ણવવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આવનારા 7 દિવસ ભારે રહેવાના છે. ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આવનારા 7 દિવસને લઈને આગાહી, સાબરકાંઠા, બનાસકાંઠામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, એટલે કે ભારે વરસાદ રહેવાનો છે. આ સાથે જ અરવલ્લી, મહેસાણા, પાટણ અને ગાંધીનગરમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો કચ્છ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી.
अगले 5 दिन का जो फोरकास्ट देते हैं, वाइड स्प्रेड रेन है। अगले 5 दिन का जो 7 दिन का हम लोग फोरकास्ट देते हैं, वाइड स्प्रेड रेन है अगले 4 दिन तक गुजरात रीजन के लिए और उसके अगले 3 दिन तक फेयरली वाइड स्प्रेड है। और सौराष्ट्र कच्छ के लिए 2 दिन वाइड स्प्रेड है। अगले जो 5 दिन है, 5 दिन नहीं 3 दिन जो है फेयरली वाइड स्प्रेड और लास्ट 2 दिन जो है स्कैटर्ड रहेगा। और डे 1 के लिए गुजरात में heavy to very heavy rainfall isolated places में दिया गया है, जिसमें कि ऑरेंज जो डिस्ट्रिक्ट आ रहा है ऑरेंज अलर्ट में, वो डिस्ट्रिक्ट है बनासकांठा एंड साबरकांठा। उसके साथ जो एडजॉइनिंग डिस्ट्रिक्ट है उसमें येलो वार्निंग दिया गया है। इसमें आपका अरावली, आपका अरावली के साथ आएगा मेहसाना, पाटन, गांधीनगर, ये आपका आएगा येलो वार्निंग में।
कारण क्या है सर?
और इसके जो कारण है बारिश की, एक
ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને બનાસકાંઠામાં ભારે વરસાદ પડવાની હવામાન વિભાગે સંભાવના વ્યક્ત કરી છે. આ સ્થિતિને કારણે બંને જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અરવલ્લી, મહેસાણા, પાટણ અને ગાંધીનગરમાં પણ વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વર્તમાન સમયમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય થવાની અસરને કારણે પ્રદેશના કેટલાક ક્ષેત્રોમાં વરસાદ પડી શકે છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફને કારણે વરસાદી ઝાપટા પડી શકે છે. અમદાવાદમાં હળવાથી મધ્યમ પ્રમાણમાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. વધુ વિગતો સાથે સહયોગી કામેશ ચોકસી લાઈવ જોડાઈ ગયા છે. કામેશ, હજુ પણ એક સપ્તાહ માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, શું અપડેટ?
બિલકુલ ગાયત્રી, આપને જણાવી દઉં કે ભાદરવો બેસી ગયો છે અને ભાદરવામાં ભરપૂર મેઘમહેર જોવા મળી રહી છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા અત્યારની સ્થિતિની જો વાત કરવામાં આવે તો 7 દિવસ, એક સપ્તાહ સુધી ભારેથી અતિભારે વરસાદની ફરી આગાહી કરવામાં આવી છે. તેના કારણની જો વાત કરવામાં આવે તો એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને તેની સીધી અસર પુરોગામી રીતે ગુજરાત ઉપર જોવા મળશે. ખાસ કરીને આ વખતની વાત કરવામાં આવે તો હવે મેઘરાજા જાણે ઉત્તર ગુજરાતને ટાર્ગેટ બનાવ્યું હોય તેવો અહેવાલ મળી રહ્યો છે, કારણ કે છેલ્લા કહી શકાય કે 24 કલાકની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને વિવિધ ભાગોમાં, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ખૂબ સારો વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારની વાત કરવામાં આવે તો મેટ્રો સિટી અમદાવાદમાં પણ ગાજવીજ સાથે હળવા ઝાપટા પડ્યા હતા. અત્યારે પણ વરસાદની સ્થિતિની જો વાત કરવામાં આવે તો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એટલે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ રીતના અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં હળવો વરસાદ પડી શકે છે, ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બીજી બાબતની જો વાત કરવામાં આવે તો ગઈકાલે સવારે 6 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધીની સ્થિતિની જો વાત કરવામાં આવે, મિડનાઇટની જો વાત કરવામાં આવે, મધ્ય રાત્રિની જો વાત કરવામાં આવે તો અંદાજિત 150થી વધુ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. અને વધુ વરસાદની જો વાત કરવામાં આવે તો સરેરાશ 4 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. 24 કલાકની સત્તાવાર જાણકારી પણ હવે ટૂંક જ સમયમાં સામે આવશે, પરંતુ કહી શકાશે કે આ વખતે ઉત્તર ગુજરાતના જો વિવિધ ભાગોની જો વાત કરવામાં આવે તો ખૂબ સારો વરસાદ વરસ્યો છે અને જેને લઈને હવે વાત કરવામાં આવે તો બે વરસાદી સિસ્ટમ એક સાથે સક્રિય થતા ગુજરાતમાં ભાદરવામાં પણ ભરપૂર વરસાદ જોવા મળશે. સામાન્ય રીતના ગાયત્રી એવું કહેવામાં આવતું હોય છે કે શ્રાવણ મહિનો જ્યારે બેસે ત્યારે શ્રાવણના સરવરિયા થતા હોય, એટલે કે વરસાદના 4-5 છાંટા, થોડાક છાંટા આવી અને અથવા તો હળવું ઝાપટું પડીને તરત જ બંધ થઈ જતો હોય, પરંતુ આ વખતની સ્થિતિ કંઈક અલગ જોવા મળી રહી છે. જે મોન્સૂનની જે ગતિવિધિ છે તેની જો વાત કરવામાં આવે તો અપર એર સાયક્લોનિક સિસ્ટમ જે સક્રિય થઈ છે અને તેને લઈને મોન્સૂન ટ્રક જે છે તેના કારણે બે વરસાદી સિસ્ટમ જે એક્ટિવ થવાની વાત સામે આવી છે અને તેને લઈને એક સપ્તાહ સુધી આગામી 7 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ ગુજરાતમાં પડે તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આજની જો વાત કરવામાં આવે તો આજે દિવસભર પણ ભારેથી અતિભારે વરસાદ પડે તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બનાસકાંઠાની વાત કરવામાં આવે તો બનાસકાંઠાથી માંડીને મધ્ય ગુજરાતના વિવિધ ભાગોમાં પણ ખૂબ સારો વરસાદ થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત વાત કરવામાં આવે અન્ય ભાગોની, સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ યથાવત જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી ઝાપટા પડે તેવી પૂરેપૂરી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એટલે ઓવરઓલ જો વાત કરવામાં આવે ગાયત્રી તો હવામાન વિભાગ દ્વારા 7 દિવસની જે સાર્વત્રિક વરસાદની તો આગાહી છે જ, પરંતુ ભારેથી અતિભારે વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરાઈ છે. જી.
જી કામેશ, ખૂબ જ સરસ રીતે.